નમસ્તે દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે હું જીતુ પંડ્યા દિગ્દર્શિત ફિલ્મ ગટરના સેટ ઉપર છું. પ્રદીપ પંડ્યા ફિલ્મના પ્રોડ્યુસર છે અને હિતુ કનોડિયા ફિલ્મના એક્ટર છે અને મારી સાથે રિન્સી પંડ્યા છે, જે ફિલ્મમાં અભિનેત્રીનું પાત્ર ભજવી રહ્યા છે. સૌથી પહેલાં તો welcome cinema સાહિત્યમાં. આ ફિલ્મ વિશે અને તમારા કેરેક્ટર વિશે ટૂંકમાં વાત કરો.
હવે એમાં એવું છે કે ગટર મૂવી છે, એમાં મારું પાત્ર છે ગૌરી, જે સિમ્પલ રોલ છે કે નાના લોકો જે હોય છે એમની આખી સ્ટોરી છે. હવે વધારે તો કંઈ નહીં કહું, કેમ કે નથી કહેવાનું, સરપ્રાઈઝ છે બધા માટે.
રાઈટ રાઈટ. અને ફિલ્મના સેટ
અને હું એટલું જ કહીશ કે બધાને દિલથી લાગે એવી મૂવી છે.
અને આ પહેલાંની તમારી જર્ની વિશે વાત કરો.
જર્ની મારી કે હું આલ્બમ સોંગ કરતી હતી, છે મારા ઘણા આલ્બમ સોંગ છે. પછી ત્યારબાદ મૂવીમાં હાલ ફર્સ્ટ મૂવી છે મારી, અને ઘણા બધાએ મને સપોર્ટ કર્યો છે. જીતુ પંડ્યા, પછી હિતુ કનોડિયા સર, બધાએ સપોર્ટ કર્યો છે ફૂલ્લી. ફર્સ્ટ હતું, હું ગભરાતી હતી, બહુ જ ગભરાતી હતી. મેં કીધું આટલા મોટા મેગા સ્ટાર અને એમની સાથે કામ કરવું એટલે, પછી એમણે કીધું કે થઈ જશે. એમણે બધું, મને બહુ મજા આવી કામ કરવાની. એટલે આજે 22-23મો દિવસ છે, એમણે બધું ફૂલ્લી મને સપોર્ટ કર્યો છે. એવું નથી રાખ્યું કે ના નહીં ફાવે ને આમ તેમ, બધું નથી ફાવતું શીખવાડ્યું છે કે થઈ જશે, કર, થઈ જશે. ફર્સ્ટ ટાઈમ હતું પણ મને બહુ મજા બી આવી અને હિતુ સર સાથે મને ઘણું બધું શીખવા પણ મળ્યું છે મને.
તમારા આલ્બમ સોંગ વિશે.
આલ્બમ સોંગ પીએસઆઈ મ્યુઝિક કરીને ચેનલ છે મારી, પીએસઆઈ મ્યુઝિક, તો એમાં ઘણા મારા આલ્બમ છે. અને rincy Pandya સર્ચ મારશો ગૂગલ ઉપર તો ઇન્સ્ટા આઈડીથી લઈને બધું આવી જ જશે મારું.
રાઈટ, અને યુટ્યુબ ચેનલમાં આ આલ્બમ પણ જોજો. આના પછી તમે અભિનેત્રી તરીકે બીજી કોઈ ફિલ્મ કરવાના હો એના વિશે?
હા, હવે જોઈએ છે, ફર્સ્ટ છે એટલે તો આપણને કોઈ ઓળખે નહીં, પણ જોઈએ છે હવે આ મૂવી પછી હા, એમાં કેવું છે ખબર છે કે આની પહેલાં મૂવી આવવાની હતી, અમારે 2 વર્ષથી, 2 વર્ષની વધારે વાતચીત ચાલતી હતી, જુગારી કરવાનું હતું.
કેવો રિસ્પોન્સ?
પછી સર અચાનક જ જીતુ સરનો ફોન ગયો હિતુ સર ઉપર કે આવી રીતનો કોન્સેપ્ટ છે કે કરીએ. સરે અડધી રાતે હા પાડી દીધી કે આ જ કરીએ. જુગારીને સાઈડમાં મૂકીને ગટર લઈ લીધી.
અચ્છા, એટલે જુગારી ફિલ્મ આના પછી.
હા, આ તો અચાનક જ એ થયું છે અને કહેવા જઈએ તો સુપર મૂવી છે. હવે જોઈએ છે કે ઓડિયન્સનો કેવો રિસ્પોન્સ આવે છે, એ પછી આધાર કેટલો સપોર્ટ કરે છે ઓડિયન્સ.
જ્યારે પણ રિલીઝ થાય ગટર ફિલ્મ ત્યારે તમે આ વિડીયો જોયો હશે, ફિલ્મ જોવા જજો અને thank you.
Thank you.